હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો? અને ભાઈ મસ્ત મજાનો બ્લોગ ચાલુ કર્યો છે ને સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ઉપર, કારણ કે વરસાદ આવ્યો હતો ને ભાઈ, ઉપર જોવા આવ્યો છું કે કચરો બચરો ભરાઈ નથી ગયો ને. જો કચરો બચરો નથી ભરાણો, અહીંયા અહીંયા થોડો કચરો ભરાણો છે. અને ભાઈ સવાર સવારમાં વરસાદ આવી ગયો, ખબર નહીં વાતાવરણ ચેન્જ થઈ ગયું. એટલે સવાર તો નથી થયો, બપોરના બાર વાગ્યા. તો પહેલાં પાણી છે ને થોડું કાઢી વાળું, પછી આપણે વાત કરીએ. પાણી છે ને બધું કાઢવું પડે છે, આવી રીતના આમ આમ કરીને કાઢવું પડે છે, કારણ કે અહીંયા આ આ ભાગ છે ને નીચેના એટલામાં થોડુંક પાણી પડતું હતું એટલે, નકર એમ ભાઈ ઘરમાં પાણી પડવા મળે. તમારા ઘરની ધાબા ઉપર છે ને પાણી ભરાય ને તો સાફ કરતા રહીએ, નકર એને ભાઈ બે ત્રણ વરસ જશે ને તો પાણીનું લીકેજ ચાલુ થઈ જશે, એટલે પાણી ઉપર ભરાવા ન દેવાય. અને ભાઈ રવિવાર હતો એટલે મેં કીધું આજ મસ્ત વ્લોગ બ્લોગ બનાવવા છે, કારણ કે આપણે હવે સ્કૂલમાં બહુ બીજી થઈ જાય છે. અને મોટી વાત, લગભગ પાંચ છ દી પછી આપણી પરીક્ષા ચાલુ થાય છે, એટલે મારા અંદાજિક દસ પંદર દી વ્લોગ ના આવે. એમ તો પાંચ છ દીએ પાછો નાખી દઉં છું, પણ મારા અંદાજિત ન આવે તો એના માટે સોરી. પણ એની પછી આપણે વેકેશનમાં બહુ સમજ રહેવાનું. મસ્ત મજાનું પાણી બાણી કાઢી વળ્યું છે, એક નંબર. હા ભાઈ નીચે વહી જવા દઈશું સળગાવવામાં. વરસાદ આવે ને એટલે આમ જો બધા ઝાડવા છે ને લીલા થઈ જાય ને. આપણી સાયકલ આપણે ઘણા દિવસ પછી જોઈ છે તમે બ્લોગમાં. કાલે આપણા ગઢપુરમાં નાના મોટા ક્રિએટરો આવ્યા હતા. નાના મોટા એમ તો બધા મોટા જ કહેવાય, કારણ કે મોજીલાભાઈ ઘણા હતા, ઓલા નીલ્યો પીલ્યો આઈડી છે બધા હતા, તે બધા ઓળખ જોયા જશે, પણ તમને નામ લઈને નહીં ખબર પડે. મોજીલાભાઈને કદાચ ઓળખતા હશો, જે વિડીયો બનાવે છે, પાંચસો કે જો ફોલોવર્સ. તમને બધાને આમ થતું હોય મળવા કેમ નથી જતો ભાઈ, મને એકલા શરમ આવે છે, કારણ કે આપણી પાસે કાંઈ ગાડી બાડી છે નહીં અને હાલીને આપણે કોઈ દી કંઈ જતા નથી. હું જાઉં આંટો મારવા જાઉં છું, રોજ જાઉં છું, એવું કંઈ નથી, પણ પાંચ દસ મિનિટ. ભાઈ ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે હું નથી ઉતારતો. ત્યાં વિડીયો ઉતાર્યું એટલે પ્રોબ્લેમ થાય એવું છે. તો ભાઈ અત્યારે મને કહે છે કે અમે તમારા વિડીયો જોઈ છે. ઓછો વાત કરી દો ભાઈ.
મોટા gadhada ઓછા કેમ છે બધા મોટીના છે એટલે.
હા ભાઈ, જે ઓલા બે જણા છે ને એ મને એમ કહે છે હું તમારો વિડીયો જોઉં છું, કે એ કે મને વિડીયો લઈ લો. એ કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તને લઈ લઈ. એમ તો યાર થોડા ઘણા વિડીયો જોઈ તો મજા તો આવે જ તે ભાઈ. કોઈક એમ કે ને તમારા વિડીયો જોઈ મજા આવે, એવું કાંઈ નથી. અમુક લોકો ભાઈ દાંતે કાઢતા હોય છે આપણા, અમુક લોકો જ કાઢે છે, બાકી લગભગ મારા એટલા બધા કોઈ દાંત નથી કાઢતું, સમજો છો ને? આ લાઈનમાં વસ્તુ એવી છે કે અમુકને સારું લાગે ને અમુકને ન સારું લાગે, અમુક દાંતે કાઢે ભાઈ, એવું હોય આ લાઈનમાં. પછી દાંત કાઢતા એવાનું પણ નહીં બહુ ધ્યાનમાં લેવાનું, આપણને જે મન પડે ને એ જ કરવાનું. અમુક લોકો બહુ સારા છે મારા આ સંબંધીમાં, જે સપોર્ટ કરે છે અને વિડીયો જોતા હોય છે.
તો ભાઈ જેટલા સપોર્ટ કરે ને એ બધા યાદ જ છે, જેટલા નથી કરતા ને એ બધા યાદ જ છે. બધું ધ્યાનમાં દઈશું ભાઈ. ભાઈ જે મોટા ભાગનું પાણી કાઢી નાખ્યું છે, જો ઠકોર દીધો ભાઈ. આજ પહેલી વખત છે ને ભાઈ મેં આટલું બધું કામ કર્યું, નકર હું રોજ ઘરે પડ્યો જ રહેતો હોઉં, કા હું તો હું તો ફોન જોતો હોઉં. પણ એવું બહુ કર્યું ને એટલે પછી આપણા મગજ આપણું છે ને દુખવા માંડે. એટલે હવે ભાઈ ને હું કલાક જોયું ને એટલે આમ મજા ન આવે, એટલે થોડું બહુ કામ કરવું જરૂરી છે. નવરાત્રિ હાલે છે ને આપણને ભાઈ ગરબા રમવાનો શોખ બહુ છે, પણ ટ્વિસ્ટ એમ છે ને કે આપણે બજારમાં જેટલી નવરાત્રિ થાય ને બોયઝ અલાઉ નથી, એટલે છોકરા નથી જવા દેતા. એટલે અને ભાઈ એક વાત કહી દઉં, તમને ન ખબર હોય ને, એમ પહેલાં હે ને આ આ ગ્રાઉન્ડ રહ્યું ને ત્યાં નવરાત્રિ કરતા. આટલા જે અમારા કુટુંબના હગાવાલા બાજુ બાજુના હોય ને એ બધા ભેગા મળીને રમતા ભાઈ, કારણ કે અહીંયા તો આપણે એકબીજાને ઓળખતા હોય એટલે વાંધો ન આવે. એટલે અહીંયા બધા બહુ રમતા, કારણ કે હવે કોઈ નથી આવતું, કારણ કે બધા બજારમાં જોવા વયા જાય છે. એટલે આ વર્ષે પહેલેથી હું નાનેથી જોતો આવું છું, અહીંયા જ થાય છે, પણ આજ પહેલી નવરાત્રિ એવી ગઈ ને બંધ છે, નકર અમારે અહીંયા જ હોય. જો એ ઘણો સ્પેસ હતો પહેલાં, અમે ખડબડ કાઢી નાખતા પહેલાં, પાછી આજુ પાછી ડાયરેક્ટ ડાળી બાળી નાખતા. અને ભાઈ ખૂબ સરસ આયોજન કરતા. મારી પાસે જૂની ક્લિપ હોય તો જોઈ દઈશ, તમને નાખી દઈશ. જામી જાય છે, તમને દેખાતી નહીં હોય થોડી થોડી, જો ચોખટ ના દેખાય, જાણે ધુમાડો થતો ને એવું લાગે. ઉપર વહી આવે છે અત્યારે. જો સાફ સફાઈ થઈ ગઈ છે મસ્ત મજાની, વાંધો નહીં આવે વરસાદ આવે તો. હવે નીચે જઈએ. લીમડી ભાઈ જો બહુ મોટી થઈ ગઈ છે. ભાઈ દુકાને જાઉં છું બહાર વસ્તુ લેવા. તો ભાઈ એક આ નવરાત્રિ છે, તમે જે નવરાત્રિ જો ને ભાઈ અહીંયા થાય છે. જો ગ્રાઉન્ડ જોઈ લો ભાઈ, કવડું મોટું છે. લગભગ તમે બીજાના ડાઉનલોડ સીન જોયા છે, પણ આ તમને મારા ફોનનું બતાવું સવારનું, કે રાતે ત્યાં બહુ ભીડ થઈ જાય છે. અહીંયા ભાઈ આવ્યા હતા આપણા જેઠાલાલભાઈ, ખબર હોય તો. અત્યારે હું આટો મારતો ગયો, મારતો જાઉં આમ. ફાઇનલી ભાઈ ઘરે પહોંચી ગયા છીએ. ભાઈ વાગી ગયા છે પાંચ ને ભાઈ આપણે અત્યારે અહીંયા બેઠા છીએ, કારણ કે વરસાદ આવે છે ભાઈ. તો વરસાદ ચાલુ છે અત્યારે.
અને ભાઈ રવિવારે એક એવો દિવસ હોય છે ને આપણા સ્કૂલમાં જે અભ્યાસ કરતા હોય એના માટે કે ફ્રી દિવસ હોય એટલે આમ મજા આવે રખડવા બખડવાની. પણ આજ રવિવારના દિવસે જ વરસાદ આવ્યો, એટલે આપણે ક્યાંય જવાનું નહીં બહાર. પાંચ વાગ્યા રેડી છે, મેં કહ્યું બહાર આંટા મારવી ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. હવે ઘરે ને ઘરે જઈએ, વરસાદ બંધ થાય તો ક્યાંક બહાર જાવી પાછા. ભાઈ વરસાદનું વાતાવરણ છે અને એકાદો આપણે સિનેમેટિક વિડીયો બનાવી. ધીમે ધીમે વરસાદ આવે છે ને ભાઈ, મસ્ત માહોલ છે, પાણી અહીંથી પડે જો. તો આપણે એક સિનેમેટિક ઉતાર્યું મસ્તીનું. ભાઈ પ્લાન બની ગયો છે, વરસાદ તો આવ્યા કરશે પણ આપણે છત્રી લઈને બહાર જવાનું છે. ઓકે ઓકે, तो हम जा रहे हैं गाइस, चलो मेरे साथ बाजार में वरसाद के मौसम में घूम के आते हैं। તો ભાઈ ધીમે ધીમે છાંટા વધતા જાય છે, જો આમાં દેખાતું નથી બરોબર. એક આઈફોન સિક્સટીન પ્રો લેવાનું લઈ લઈશું, પણ વાર લાગશે થોડીક, પણ આવશે મજા. બધો વરસાદ આવે છે, જો વધી ગયો પાછો ઘરેથી નીકળે ને તો એ અમે ગામમાં જઈશ. આને કહેવાય સાહેબ મરદ માણસ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવીને મસ્ત મજાના આપણે માતાજીના નવરાત્રિ હાલે છે એટલે ગરબામાં આપણે મસ્ત મજાનો દીવો ધરી નાખ્યો છે અને પગે પગે લાગી લીધું છે. અને ભાઈ નોર્થ હાલે છે એટલે તમે બધા પગે લાગજો ભાઈ, હું તો લાગુ જ છું. અને સારું હાલો મળ્યા એક બીજા વિડીયોમાં, અને બધાને જય અંબેમાં. તો મળીએ બીજા બ્લોગમાં, બાય બાય.